Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લા કોંગ્રેસના ચાર પક્ષ પલટુઓને આખરે આઠ મહિના બાદ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા છે. ગત વર્ષે માર્ચ મહિનામાં રાજપીપળા નગરપાલિકાના સદસ્ય અને વિરોધ પક્ષના નેતા એવા મહિલા સદસ્ય સાયનુર પઠાણ, રાજપીપળા શહેર લઘુમતી મોરચાના પ્રમુખ ઇમ્તિયાઝ કાદરી, રાજપીપળા શહેર કોંગ્રેસના પ્રમુખ પ્રિતેશ પટેલ તેમજ ભગવતીબેન તડવીએ કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાઈ ગયા હતા. આ પક્ષ પલટુઓને કોંગ્રેસ ક્યારે સસ્પેન્ડ કરે છે એના ઉપર લોકોએ મીટ માંડી હતી, પરંતુ આખરે આઠ મહિનાના અંતરાલે કોંગ્રેસ જાગી છે અને મોડે મોડે શિસ્ત અને પક્ષ વિરોધી પ્રવૃત્તિના કારણોસર આ ચારેય લોકોની હકાલપટ્ટી કરવામાં આવે છે. રાજપીપળા સર્કિટ હાઉસ ખાતે આજે કોંગ્રેસની કારોબારી બેઠક બાદ આ જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલ્લ પટેલે નર્મદા લાઈવ સાથે વાત કરી છે. શું કહે છે તમે પણ સાંભળો.
આજે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની મિટિંગ હતી અને ખાસ કરીને કારોબારીની અંદર નર્મદા જિલ્લાનું જે સંગઠન છે એ સંગઠન ને નવું જાહેર કરવામાં આવેલું છે અને બીજા નંબરની અંદર જે લોકો એ અત્યાર સુધી પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે એવા લોકોને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહ ગોહિલના આદેશ અનુસાર અને તમામ લોકો જે છે ચાર સભ્યો છે આમાં સસ્પેન્ડ કરવામાં આવેલા છે. એમાં નગરપાલિકાના સદસ્ય શાહનૂર શાહરૂખ ખાન પઠાણ છે. ત્યાર પછી બીજા સભ્ય છે પટેલ પ્રિતેશભાઈ ભરતભાઈ, જેઓ રાજપીપળા શહેર કોંગ્રેસના પ્રમુખ હતા. ત્રીજા સભ્ય છે શ્રીમતી ભગવતીબેન હરીશભાઈ તડવી, જેઓ જિલ્લા પંચાયતના સદસ્ય હતા ગરુડેશ્વરની અંદર. અને ઇમ્તિયાઝ અલી કાદરી, જેઓ માઇનોરિટીના રાજપીપળાના પણ પ્રમુખ હતા પહેલાં માજી, અને ત્યાર પછી પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં પણ એ કાર્યકારી પ્રમુખ હતા, એમને પણ સસ્પેન્ડ કરવામાં આવે છે. આજની તારીખથી તમામને માહિતી અથવા એમને રજિસ્ટરી ટપાલ મોકલવામાં આવેલી છે. જે લોકો સિમ્બોલ પર ચૂંટાયેલા હોય તો એ સિમ્બોલ પર ચૂંટાયેલા સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવે છે અને સસ્પેન્ડ થઈ જાય એટલે એમનું સભ્યપદ નગરપાલિકાના જે સભ્ય છે એ સભ્યપદ જાય છે એમનું.